નમસ્કાર મિત્રો, જો તમારા ઘરમાં આ વસ્તુ હોય તો તરત જ સરેન્ડર કરી દો તમારું Rationcard. જો ઝડપાયા તો કોઈ નહીં બચાવી શકે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ભારતમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ખાદ્ય વિભાગ દ્વારા ગરીબ લોકોને Rationcard આપવામાં આવે છે અને જરૂરિયાતમંદ લોકોને સરકાર આ રેશન કાર્ડના આધાર પર ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને ખાવાનો સામાન જે પ્રદાન કરે છે. ઘણી સરકારી યોજનાનો લાભ જે એવા લોકો પણ ઉઠાવે છે જે ખરેખર એમના માટે પાત્ર હોતા નથી. જો અધિકારીઓને આ વિશે ખબર પડી જાય તો તેઓ આ લોકો પર કડક કાર્યવાહી કરી શકે છે. આ પ્રકારે કેટલાક ગેરપાત્ર લોકો પર Rationcard બનાવવાનો આરોપ લાગ્યો છે. હવે સરકાર તેમના પર કાર્યવાહી કરશે. તો ઘણા બધા એવા લોકો છે જેમને ગેરપાત્ર હોવા છતાં પણ Rationcard બનાવ્યા છે અને એમનો લાભ લઈ રહ્યા છે, તો સરકાર એમના પર કાર્યવાહી કરશે. વાત કરીએ તો સરકાર આ રેશન કાર્ડના આધાર પર ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને જે ખાવાનો સામાન આપે છે. Rationcard એ ગરીબી રેખાથી નીચેના લોકોની જે જરૂરિયાતો માટે બનાવવામાં આવ્યા છે. અલગ અલગ રાજ્યોમાં તેના નિર્માણની જુદી જુદી સુવિધાઓ છે. કેટલાક રાજ્યોમાં ઓનલાઈન તો કેટલાક રાજ્યોની અંદર ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે બનતા હોય છે અને કેટલાક રાજ્યોમાં માત્ર ઓફલાઈન પ્રક્રિયાથી જ જે આ Rationcard જે અરજી સ્વીકારવામાં આવતી હોય છે. મિત્રો, ભારત સરકારે જે Rationcard પ્રાપ્ત કરવા માટે વિશિષ્ટ પાત્રતાના ધોરણો જે નિર્ધારિત કરવામાં આવ્યા છે. સૌપ્રથમ જોઈએ તો સંપત્તિની માલિકી. જો કોઈ વ્યક્તિ પાસે પ્લોટ, ફ્લેટ કે મકાન સહિત 100 વર્ગ મીટરથી વધારે જમીન છે તો તેઓ Rationcard માટે અરજી કરવા માટે પાત્ર નથી. ત્યારબાદ જોઈએ તો વાહનની માલિકી. જો કોઈ પાસે કાર, ટ્રેક્ટર જેવું કે ફોર વ્હીલ વાહન છે તો તેઓ Rationcard પ્રાપ્ત કરવા માટે અયોગ્ય છે. જેના ઘરમાં રેફ્રિજરેટર અથવા તો એર કન્ડિશનર છે તેઓ પણ આ Rationcard માટે અરજી કરી શકતા નથી. તો 100 વર્ગ મીટરથી વધારે જમીન હોય અથવા તો કાર હોય, ટ્રેક્ટર હોય, જે ફોર વ્હીલર વાહન હોય તો તેવા લોકો પણ જે Rationcard માટે પાત્ર ગણાતા નથી. ત્યારબાદ જોઈએ તો જો પરિવારમાં કોઈની પાસે સરકારી નોકરી હશે તો સરકાર તેમને Rationcard આપશે નહીં. પરિવારની વાર્ષિક આવક જે ગામમાં 2 લાખ રૂપિયા અને શહેરોની અંદર 3 લાખ રૂપિયાથી ઓછી હોવી જરૂરી છે. જો પરિવારની આવક મર્યાદા આ મર્યાદાથી વધારે હશે તો તેમને પણ Rationcard આપવામાં આવશે નહીં. તો ગામડાઓની અંદર 2 લાખ રૂપિયા અને શહેરોની અંદર 3 લાખ રૂપિયાથી ઓછી આવક મર્યાદા હોવી જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ કે જે લોકો કરપાત્ર આવક ધરાવે છે, જે વાર્ષિક જે આવકવેરો ભરે છે તેઓ પણ Rationcard મેળવવા માટે અયોગ્ય ગણવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો જો કોઈની પાસે લાયસન્સવાળા હથિયાર હોય તો તેઓ પણ Rationcard મેળવવા માટે અયોગ્ય ગણવામાં આવે છે. જો તમને ભૂલથી કે ખોટા દસ્તાવેજો આપીને Rationcard મળી ગયું છે તો તેને સરેન્ડર કરી દેવું જોઈએ. ભારત સરકાર ખોટા પ્રકારે જે Rationcard હાંસિલ કરનારા લોકોની ઓળખ કરી રહી છે. જો તમારી પાસે Rationcard છે પરંતુ પાત્ર ધોરણને પૂરા નથી કરતા તો ખાદ્ય વિભાગના કાર્યાલયમાં જવું પડશે અને કાર્ડ સરેન્ડર કરવું પડશે. જો તમારી પાસે પણ આવું ખોટી રીતે બનાવેલું કાર્ડ હોય તો તમે જાતે જઈને પણ તમે સરેન્ડર કરી શકો છો. નહીંતર સરકાર જે અયોગ્ય Ration Card પકડવા માટે જ કેવાયસીની પ્રક્રિયા અને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશનની પ્રક્રિયા કરી રહી છે ઓળખ કરવા માટે. જો કોઈ પણ પકડાશે તો તેમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.